અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે આંગણવાડી બહેનો માટે કાયદાકીય તાલીમ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં આઈસીડીએસ વિભાગ તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આંગણવાડી બહેનોનો કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઘટક એકના એકસો પિસ્તાળીસ આંગણવાડીના બહેનોને મહિલાલક્ષી વિવિધ યોજના, વિવિધ કાયદાઓ, બાળકોના વિવિધ કાયદા, યોજનાઓ, મહિલાની સલામતી અને સુરક્ષાની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમ માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાગ્યશ્રીબેન પંડ્યાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ, જેમના દ્વારા બહેનોને સારી માહિતી માર્ગદર્શન આપવામાં આવેલ. આ ઉપરાંત જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીમાંથી જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી હસીનાબેન જી મંસૂરી મેડમ તથા જિલ્લા મિશન કોઓર્ડિનેટર શ્રી ભરતભાઈ પરમાર, સખી વન સ્ટોપ સેન્ટરમાંથી શ્રદ્ધાબેન ઉપાધ્યાય, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી સાકરબેન ડામોર, બાળ સુરક્ષા વિભાગમાંથી નિલેશભાઈ, તાલુકા કાનૂની સેવા સત્તા મંડળમાંથી રવિભાઈ તથા અન્ય કાયદાના નિષ્ણાંત, વિવિધ લક્ષ્ય મહિલા કલ્યાણ કેન્દ્રમાંથી સંગીતાબેન, માલપુર તાલુકાના બીજેપી મહિલા મોરચાના પ્રમુખ જોલીબેન ગોર અને એકસો પચાસ જેટલા આંગણવાડી કાર્યકર ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં આવેલ તમામ બહેનોને બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની કીટ આપવામાં આવેલ. બાળ વિકાસ યોજના અધિકારી શ્રીની કચેરીના સ્ટાફગણ દ્વારા સાથ સહકાર આપી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Alpesh Patel, Aravalli.